વિઘ્નહર્તા ગણેશજીનો ઉત્સવ આવી રહ્યો છે. તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે અને Vadodara માં તો સંસ્કારી નગરી સાથે સાથે ઉત્સવની નગરી પણ કહેવાતી હોય છે. પહેલાંથી જ તેઓ દ્વારા તૈયારીઓ કરવામાં આવતી હોય છે અને તેવામાં ગણેશોત્સવ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને તેના જ કારણે તમામ જે ગણેશ મંડળો છે, તમામ જે મેમ્બરો છે, તેમનામાં એક રોષ જોવા મળ્યો છે. તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે Vadodara માં ક્યારેય પણ નથી બન્યું તેવું હવે Vadodara માં થવા જઈ રહ્યું છે, કારણ કે આશરે 25,000થી પણ વધુ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન રેલી યોજવામાં આવી રહી છે. Vadodara માં રવિવારના રોજ, એટલે કે 23 જૂનના રોજ સાંજે 5 વાગ્યે Vadodara ના માંડવી વિસ્તારમાં આવેલ જે મેલડી માતાનું જે મંદિર છે ત્યાંથી એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વિરોધ પ્રદર્શનની સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં આશરે ગણેશોત્સવના જે પરિપત્ર જે છે તેના વિરોધમાં આ રેલી યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં ગણેશોત્સવ સમિતિના તમામ મેમ્બરો, મંડળો, ડીજે અને મૂર્તિકારો સહિત આશરે 25,000થી પણ વધુ લોકો આ રેલીમાં જોડાવાના છે. એટલે કે Vadodara માં ક્યારેય પણ હજી સુધી બન્યું નથી તેવું હવે Vadodara માં ઇતિહાસ સર્જવા જઈ રહ્યું છે. આ વિરોધ પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે કે જેમાં આટલી મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તેઓ વિરોધ પ્રદર્શનમાં જોડાશે.